નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. રીમી ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
ઉકા તરસાડિયા માલીબા કેમ્પસની બસને નડ્યો અકસ્માત. પલસાણા તાલુકાના વણેસા નજીક ઓવરટેક મારવાની લાઈનમાં બસ ડ્રાઈવરે સર્જ્યો અકસ્માત. ટ્રેલરના પાછળના ભાગે વિદ્યાર્થીઓ ભરેલી બસ અથડાતા સર્જાયો અકસ્માત. વિદ્યાર્થીઓ ભરેલી બસને અકસ્માત નડતા ભારે અફરાતફરી. બે વિદ્યાર્થીઓને ઈજા થતા એકસો આઠની મદદથી હોસ્પિટલ ખસેડાઈ. અન્ય બસમાં સવાર વિદ્યાર્થીઓને પણ નાની મોટી ઈજાઓ. પલસાણા તાલુકાના વણેસા નજીક ઓવરટેક મારવાની લાઈનમાં બસના ડ્રાઈવરે સર્જ્યો અકસ્માત. ઉકા તરસાડિયા માલીબા કેમ્પસની બસને નડ્યો અકસ્માત. ટ્રેલરના પાછળના ભાગે વિદ્યાર્થીઓ ભરેલી બસ અથડાતા સર્જાયો અકસ્માત. વિદ્યાર્થીઓ ભરેલી બસને અકસ્માત નડતા અફરાતફરીનો માહોલ. બે વિદ્યાર્થીઓને ઈજા થતા એકસો આઠની મદદથી હોસ્પિટલમાં ખસેડાઈ. અન્ય બસમાં સવાર વિદ્યાર્થીઓ પણ નાની મોટી ઈજા.